નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નર્મદા જળસંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળની ગુજરાત ઇજનેરી સંશોધન કચેરી હસ્તકના લેબોરેટરી આસિસ્ટન્ટ એટલે કે પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3 માટેની કુલ 44 જગ્યાઓ ધોરણ 12 પાસ થયેલા હોય સાયન્સ સ્ટ્રીમમાં તેવા ઉમેદવારો માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિડીયોમાં વિગતવાર માહિતી મેળવીશું. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ, પગાર ધોરણ શું રહેલું છે, પરીક્ષા પદ્ધતિ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી મળશે મિત્રો. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે નર્મદા જળસંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ નિયંત્રણ હેઠળની ગુજરાત ઇજનેરી સંશોધન કચેરી હસ્તકના પ્રયોગશાળા મદદનીશ માટે 44 જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, જે અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી શકશો અને ઓનલાઈન ફોર્મ ભરી શકશો. આ માટે ઉમેદવારોએ http/ojas.gujarat.gov.in પર તારીખ 6/9/2025 બપોરે 2 વાગ્યાથી 20/9/2025 સમય રાત્રિના 23:59 કલાક સુધી દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરવા માટે વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવાની રહેશે. જાહેરાત ડાઉનલોડ કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી તમે ઓપન કરશો લિંકમાં એટલે જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, જેથી ઉમેદવાર દ્વારા અરજીપત્રક ભરતા સમયે કોઈ પણ ભૂલ કે ખોટી વિગત દર્શાવવાનું ટાળી શકાય કે જેના કારણે ઉમેદવારી રદ થવાના પ્રશ્નો ઉપસ્થિત ના થાય. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ છે મિત્રો http/gssbgujarat.gov.in પરથી મેળવી શકશો. તેમજ સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો જગ્યાઓ વિશે વિગતવાર અહીંયા માહિતી આપવામાં આવેલી છે. કેટેગરી મુજબ કુલ 44 જગ્યા માટેની જાહેરાત છે, જેમાં કેટેગરી મુજબ બિન અનામત એટલે કે સામાન્ય કેટેગરી માટે 20 જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 5 જગ્યા, અનુસૂચિત જાતિ એટલે કે એસટી એસસી કેટેગરી માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી શેડ્યુલ ટ્રાઇબ્સ માટે 9 જગ્યા, તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી માટે 9 જગ્યા છે. આ પૈકી મિત્રો કક્ષાવાર મહિલાઓ માટે પણ અનામત જગ્યાઓ છે તેના વિશેની માહિતી આપેલી છે. તેમજ જે દિવ્યાંગ ઉમેદવારો માટે 4 જગ્યા તેમજ માજી સૈનિક માટે 4 જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, આ જાહેરાતમાં દર્શાવેલી જગ્યાઓમાં વધઘટ થવાની શક્યતા રહેલી હોય જગ્યાઓમાં વધઘટ થઈ શકશે. તેમજ અનામત જગ્યાઓ માટે મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત જગ્યા રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જાહેરાતમાં જે તે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલા ઉમેદવારો માટે અમુક જગ્યાઓ અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ સિવાયની બાકી રહેતી જે જગ્યાઓ છે તેમાં ફક્ત પુરુષ ઉમેદવારો માટે અનામત છે તેવું ગણવાનું નથી. આ જગ્યાઓ પર પુરુષ તેમજ મહિલા ઉમેદવારોની પસંદગી ઉમેદવારોએ મેળવેલા માર્ક્સ અથવા તો નોર્મલાઇઝ માર્ક્સના મેરિટના આધારે ધ્યાને લેવામાં આવશે. તેથી આવી જગ્યાઓ માટે પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે દિવ્યાંગ ઉમેદવારો છે તેના અંતર્ગત જે દ્રષ્ટિ છે મિત્રો, અંધત્વ અથવા તો ઓછી દ્રષ્ટિ તેમજ જે અલગ અલગ કેટેગરી છે મિત્રો, તેના માટે સંપૂર્ણ માહિતી આપેલી છે. તે તમે ડિટેલ નોટિફિકેશન ડાઉનલોડ કરી અને મેળવી શકશો. નાગરિકત્વની વાત કરીએ તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા તો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના જે નિયમો છે જે મુજબ રાષ્ટ્રીયતા ધરાવતા હોય છે. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારની 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી ઉંમર છે તે વધુ ના હોવી જોઈએ મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબની જે ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ, જેમાં મહત્તમ 38 વર્ષ સુધીની મહત્તમ મર્યાદા રહેશે મિત્રો. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ, જેમાં મહત્તમ 38 વર્ષની મર્યાદામાં રહેશે મિત્રો. તે સિવાય તમે જોઈ શકો છો, અલગ અલગ કેટેગરી મુજબ અહીંયા જે ઉમેદવારો છે તેને અહીંયા ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, નાણાં વિભાગના વિવિધ ઠરાવ અનુસંધાને પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 26,000 રૂપિયા ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સામાન્ય વહીવટ વિભાગના જે વિવિધ ઠરાવો અંતર્ગત સંતોષકારક જે સેવા જણાયેથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના નિયમ મુજબ 19,900 બેઝિકથી લઈ અને 63,200 લેવલ 2 મુજબ નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે મિત્રો. તમે જોઈ શકો છો, 19,900 સાથે જે અલગ અલગ ભથ્થાઓ હોય છે મિત્રો, જે મોંઘવારી ભથ્થું તેમજ એચઆર એટલે કે હાઉસિંગ જે ભથ્થું છે મિત્રો, તે પણ અહીંયા મળવાપાત્ર થઈ શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ વિગતવાર તો have pass higher secondary school certificate examination in science stream from secondary or higher secondary education board, કે તમે જોઈ શકો છો, ધોરણ 12 સાયન્સ પાસ થયેલા હોય કોઈ પણ ઉમેદવાર છે તે અહીંયા પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3 એટલે કે લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યા માટે ઉમેદવારી નોંધાવી શકશે. ફક્ત અહીંયા ધોરણ 12 સાયન્સ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો જે ઉમેદવારી નોંધાવી શકશે. Possess the basic knowledge of computer application as prescribed in the Gujarat Civil Service Classification and Recruitment General Rules 1967, તેમજ possess adequate knowledge of Gujarati, Hindi or both, જે ભાષાનું ઉપર પ્રભુત્વ ધરાવતા હોવો જોઈએ. ઉપર દર્શાવેલ સંવર્ગની ભરતી નિયમોના નિયત થયેલ શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓનો અરજીપત્રકમાં સમાવેશ કરવામાં આવેલ છે, પરંતુ આખરી પસંદગી સમયે ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ જોગવાઈઓ ધ્યાનમાં લેવામાં આવશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી અને આર્થિક રીતે નબળા વર્ગો માટેના ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ આપેલી છે. તમે જોઈ શકો છો, અનામત વર્ગના જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા એસઈબીસી જે ઉમેદવારો છે તે ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર દ્વારા વખતો વખત નિયત કરેલ નમૂનામાં અને સક્ષમ અધિકારી શ્રી પાસેથી, સત્તાધિકારી પાસેથી મેળવેલું હોવું જોઈએ. તમે જોઈ શકો છો, ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં વિગતો ભરતી વખતે જાતિ અંગે જે વિગત દર્શાવેલી હશે તે અરજીપત્રક કન્ફર્મ થયેથી જાતિ કેટેગરીમાં પાછળથી કોઈપણ ફેરફાર કરવાની વિનંતી ધ્યાને લેવામાં આવશે નહીં. એસઈબીસી કેટેગરી માટે તમે જોઈ શકો છો મિત્રો, એસઈબીસીના ઉમેદવારોએ નાણાકીય વર્ષ 2022-23, 23-24 અથવા તો 24-25ની આવકના આધારે ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવા અંગેનો જે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ અંતર્ગત જે ઠરાવો થયેલા છે તે મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ 1/4/2023થી અરજી સ્વીકારની છેલ્લી તારીખ એટલે કે 20/9/2025 સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ હેઠળ જે જોગવાઈ અનુસંધાને પરિશિષ્ટ 4 મુજબના પ્રમાણપત્રના વિકલ્પે ઉમેદવારે 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે 20/9/2025 દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓ અનામત માટે ભારત સરકારે ઠેરવેલ જે એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર પણ અહીંયા રજૂ કરી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો, આ વિકલ્પે જે આ પ્રમાણપત્રના વિકલ્પે આ જે સર્ટિફિકેટ છે મિત્રો, તે અહીંયા રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પણ અહીંયા જોગવાઈ કરવામાં આવેલી છે, જેમાં એનેક્સર કે એચ અંગ્રેજી અથવા તો પરિશિષ્ટ ગ મુજબનું ગુજરાતી માટે 21/9/2022થી 20/9/2025 સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર અથવા તો તેના તમે જોઈ શકો છો, જે વિકલ્પે આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ જે પ્રમાણપત્રના વિકલ્પે નાણાકીય વર્ષ 2024-25ની આવકના આધારે 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે 20/9/2025 સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામતના લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલું હોય તો તેવું પ્રમાણપત્ર અહીંયા રજૂ કરી શકશે. દિવ્યાંગ ઉમેદવારો માટે તમે જોઈ શકો છો, દિવ્યાંગ વર્ગના ઉમેદવારે બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે. જ્યારે દિવ્યાંગ જે કેટેગરી માટે જે જો જગ્યા દર્શાવેલી હશે ને તો તેમાં જો એપ્લાય કરશે તો તમે જોઈ શકો છો, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને આધારે પાત્રતા ગણવામાં આવશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા નિયમાનુસાર 10% અનામત જગ્યા છે, જેના અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. વિધવા ઉમેદવારો માટે પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, જે ઉમેદવારોએ સ્પર્ધાત્મક મેળવેલા જે પરીક્ષામાં મેળવેલા ગુણના 5% ઉમેરી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે, જે વિધવા ઉમેદવારો માટેની વાત કરેલ છે. ત્યારબાદ સ્પોર્ટ્સ કેટેગરી માટે પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ છે મિત્રો, તે 20/9/2025ની સ્થિતિને ધ્યાને લાવવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારીની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, જે સામાન્ય વહીવટી વિભાગના જે અલગ અલગ ઠરાવો છે તે અંતર્ગત તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ મુજબ, અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમના કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ 10 અથવા તો ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્ર અહીંયા ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, અરજી કરવા માટેની અહીંયા સંપૂર્ણ મેથડ, રીત આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, 6/9/2025થી 20/9/2025 દરમિયાન http/ojas.gujarat.gov.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ફક્ત ઓનલાઈન અરજીપત્રક ભરવાના રહેશે મિત્રો.
જેમાં તમે જોઈ શકો છો, વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન એપ્લિકેશન એપ્લાય પર ક્લિક કરી GSSB select કરવું. ત્યારબાદ 359 નંબરની 2025-26 પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3 માટેની જાહેરાત છે, તેના પર ક્લિક એપ્લાય પર ક્લિક કરી અને ત્યારબાદ મોર ડિટેલ પણ સંપૂર્ણ જાહેરાત વાંચી અને ત્યારબાદ એપ્લિકેશન ફોર્મેટ ખુલશે, જેમાં પર્સનલ ડિટેલ જો વન ટાઈમ OTR ઉમેદવાર ઓનલાઈન અરજી ઝડપથી કરવા માટેનું એક સહાયક મોડ્યુલ છે, જેના અન્વયે પણ તમે અરજી જે કરવા માત્રથી જે તે જાહેરાત અન્વયે ઓનલાઈન અરજી કરેલ ગણાશે નહીં, એટલે કે તમારે સંપૂર્ણ માહિતી ભરી અને ત્યારબાદ ઓનલાઈન અરજી પત્રક જે ભરવાનું રહેશે. પર્સનલ ડિટેલ ભર્યા બાદ એજ્યુકેશનલ ડિટેલ, ત્યારબાદ બાહેંધરી તેમજ એપ્લિકેશન નંબર જનરેટ થયો ત્યારબાદ ફોટોગ્રાફ તેમજ application number, birth date type પર ક્લિક કરી અને ત્યારબાદ તમે જોઈ શકો છો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, સિગ્નેચર તેમજ તમે જોઈ શકો છો કન્ફર્મ એપ્લિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કન્ફર્મેશન નંબર પણ જનરેટ થશે. ત્યારબાદ પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ છે તે ખાસ સાચવીને રાખવાનું રહેશે. એપ્લિકેશન ફોર્મ છે તે સાચવીને રાખવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો પરીક્ષા ફી છે તે ખાસ અહીંયા ભરવાની રહેશે મિત્રો. સામાન્ય વહીવટ વિભાગના જે 31/1/2024ના ઠરાવ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતી તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફી માટેનું ધોરણની વાત કરીએ તો બિન અનામત વર્ગ માટે પ્રાથમિક પરીક્ષા માટે 500 રૂપિયા તેમજ અનામત વર્ગ એટલે કે તમામ કેટેગરીની મહિલા, એસઈબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, EWS તેમજ દિવ્યાંગ એક્સ સર્વિસમેન માટે 400 રૂપિયા ફી રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી છે તે પરત મળવાપાત્ર થશે. તમામ ઉમેદવારો ઉપર દર્શાવ્યા મુજબની ફી ઓનલાઈન માધ્યમથી ભરવાની રહેશે મિત્રો, ઓજાસની વેબસાઇટ પર, જેમાં કન્ફર્મેશન મેળવ્યા બાદ છેલ્લી જે તારીખ છે અરજી ફી ભરવાની 23/9/2025 સુધીમાં ફરજિયાત ઓનલાઈન ભરવાની રહેશે. ઓનલાઈન માધ્યમથી ફી ભરવા માટે ઓજાસની વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં જઈ અને print online application form pay ફીઝમાં જઈ અને ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ માટેના ઓપ્શન અલગ અલગ દેખાશે, જેમાં debit card, internet banking, UPI અથવા તો વોલેટ દ્વારા અલગ અલગ માધ્યમથી ફી ભરી અને ત્યારબાદ તમે જોઈ શકો છો ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ના થાય તો અરજી માટેની ફી ભરાયેલી ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલી નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણવામાં નહીં આવે. એટલે કે મિત્રો, આ ખાસ મુદ્દો છે, ધ્યાનમાં રાખશો. ત્યારબાદ તમે જોઈ શકો છો આ સંવર્ગના ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઓનલાઈન અરજી ભરવા માટે તેમજ ફી ભરવા સંબંધિત કોઈપણ માર્ગદર્શનની આવશ્યકતા હોય તો મંડળની જે કચેરીના ફોન છે, નંબર આપેલા છે મિત્રો, ત્યાં તમે સંપર્ક કરી શકશો. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમે જોઈ શકો છો MCQ base એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નો વાળી CBRT અથવા તો જે OMR optical mark recognition પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી જે પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ. તેમાં પાર્ટ એની વાત કરીએ તો 30 માર્ક્સનું તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન તેમજ 30 માર્ક્સનું ગાણિતિક કસોટીઓ, જે કુલ 60 માર્ક્સ તેમજ પાર્ટ બી માટે 30 માર્ક્સનું ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન તેમજ 120 માર્ક્સનું સંબંધિત વિષય અને ઉપયોગિતાને લગતા પ્રશ્નો હશે, જે 150 માર્ક્સનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો પાર્ટ એમાં 60 પ્રશ્નો તેમજ પાર્ટ બીમાં 150 એમ મળીને 210 પ્રશ્નો, જ્યારે 3 કલાકનો સમયગાળો મળવાપાત્ર થશે. MCQ પદ્ધતિ અંતર્ગત નેગેટિવ માર્કિંગ પણ છે મિત્રો, જે 1/4 ને આધારે રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો સદર સંવર્ગનો અભ્યાસક્રમ આ સાથે એનેક્ષર 1માં સામેલ છે મિત્રો, જેના વિશે પણ આગળ માહિતી મેળવીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે દિવ્યાંગ ઉમેદવારો માટે જો સ્ક્રાઇબની જરૂરિયાત લઈએ ઉમેદવારો માટે તેના વિશે પણ માહિતી મેળવી શકશો.
તમે જોઈ શકો છો, પરિણામની પ્રસિદ્ધિની વાત કરીએ તો તમે જોઈ શકો છો, પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર એટલે કે ઇન્ડિવિજ્યુઅલ અલાયદું ન્યૂનતમ ગુણવત્તા સ્ટાન્ડર્ડ હશે મિત્રો, ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જે 40% રહેશે મિત્રો, તમામ જે પાર્ટ એ અને પાર્ટ બી માટે. ત્યારબાદ તમામ હાજર રહેલા ઉમેદવારોનું પ્રોવિઝનલ જે પરિણામ છે તે મેરિટ મુજબ અહીંયા વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે મિત્રો, જેમાં ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જાળવીને કુલ ગુણના મેરિટ્સના આધારે ભરવાની થતી કેટેગરી મુજબ જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે મિત્રો. પ્રોવિઝનલ મેરિટ યાદીના બે ગણા ઉમેદવારોની પ્રમાણપત્ર ચકાસણી બાદ આગળના જે કાંઈ જે નિયમો મુજબ જે ફાઇનલ મેરિટ યાદી જે બહાર પાડવામાં આવશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, નિમણૂક માટેની પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. અગત્યની સૂચનાઓ આપેલી છે, તે તમે ખાસ અભ્યાસ કરી શકશો. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી એનેક્સર 1 મુજબ અહીંયા જે ડિટેલ સિલેબસ છે તે પણ અહીંયા આપવામાં આવેલું છે. 30 માર્ક્સનું જે પાર્ટ એ 60 માર્ક્સનું છે, જેમાં રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન તેમજ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 30 માર્ક્સનું 30 ક્વેશ્ચન. પાર્ટ બીની વાત કરીએ તો 150 માર્ક્સમાં 10 માર્ક્સનું બંધારણ, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા 10 માર્ક્સનું 10 પ્રશ્ન તેમજ કરંટ અફેર્સ 10 માર્ક્સના, કોમ્પ્રિહેન્શન જે હશે મિત્રો 10 માર્ક્સનું તેમજ 5 5 માર્ક્સનું ઇંગ્લિશ તેમજ 5 માર્ક્સનું ગુજરાતી રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટેકનિકલ જે રિલેવન્ટ સબ્જેક્ટ જે ક્વેશ્ચન છે, જેમાં 120 માર્ક્સના 120 ક્વેશ્ચન, જેમાં મેથેમેટિક્સ 30 ક્વેશ્ચન, ફિઝિક્સના 30 ક્વેશ્ચન, કેમિસ્ટ્રીના 30 ક્વેશ્ચન તેમજ બાયોલોજીના 30 ક્વેશ્ચન રહેશે તેમજ current trends and recent advancement in the above field રહેશે. જે ગુજરાતીમાં માહિતી મેળવી તો પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તો આ હતી જે પરીક્ષા પદ્ધતિ અંતર્ગત જે સિલેબસ છે, ડિટેલ સિલેબસ, તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આ હતી જે નર્મદા જળ સંપત્તિ તેમજ જે વિભાગ છે, જેમાં ગુજરાત ઇજનેરી સંશોધન સંસ્થા છે, જેના અંતર્ગત પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3 માટેની ભરતી માટેની જાહેરાત. નીચેની ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે ડિટેલ નોટિફિકેશન તેમજ અરજી ફોર્મ ભરવા માટેની જે લિંક છે તે આપેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી ફોર્મ એકવાર સંપૂર્ણ માહિતી વાંચી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.